નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કરંડા ફ્રુટ વિશે. કરંડા ફ્રૂટના ફાયદા શું છે અને એમનો સ્વાદ કેવો હોય છે, તો ચાલો આપણે એ ફ્રૂટ વિશે વાત કરીએ. આ નાના ખાટા ફળો ખૂબ જ જાદુઈ છે. પોષક તત્વોનો ખજાનો માનવામાં આવે છે. સ્વાસ્થ્યને 5 ચમત્કારિક ફાયદા આપે છે. આ નાના સાઇટ્સ ફળો ખૂબ જ જાદુઈ છે. પોષક તત્વનો ભંડાર માનવામાં આવે છે. સ્વાસ્થ્યને 5 ચમત્કારિક ફાયદા આપે છે. કરંડાના ફાયદા. કરંડાનો ઉપયોગ ઘણી વાનગીઓમાં તેના ખાટા સ્વાદ માટે થાય છે. તેનું અથાણું પણ બનાવવામાં આવે છે. કરંડામાં protein, iron, calcium, vitamin C અને ફોસ્ફરસ જેવા પોષક તત્વો હોય છે. કરોંડા ઘણા રોગોથી પણ રાહત આપી શકે છે, જેમ કે પેશાબના ચેપવાળા દર્દીઓ માટે કરંડા ખૂબ જ ફાયદાકારક હોઈ શકે છે. તો આ ફ્રૂટ કરંડા શું તમારા વિસ્તારમાં જોવા મળે છે? આ ફ્રૂટ તમારા વિસ્તારની અંદર કદાચ કોઈ લોકો બીજા નામથી પણ ઓળખતા હોય છે, પરંતુ આ માહિતી અમને ગૂગલ દ્વારા એકઠી કરીને તમારા સામે મૂકવામાં આવેલી માહિતી છે. જો આવી જ પ્રકારના અલગ અલગ વીડિયો તમને આ માહિતી વિશે જાણવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને સાથે સાથે આ વિડીયોને લાઈક કરીને તમારા ફેમિલી મેમ્બર્સને મોકલી શકો છો, જેથી આવા જ તમારા માટે લાભદાયી વીડિયો અમે હંમેશા લાવતા રહીશું. Thank you.